માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે સેવાકીય કાર્યો કરાયા હતા, જેમાં ભુજના જુદા જુદા વિસ્તારોમાં જરૂરતમંદ મહિલાઓને વોરા કીર્તિકુમાર ભાઈચંદ સમર્પણ ભુજના સહયોગથી સાડીઓનું વિતરણ કરાયું હતું. માનવજ્યોત સંસ્થાના કાર્યકરોએ જુદા જુદા વિસ્તારોમાં જઈ જરૂરતમંદ મહિલાઓને સાડીઓ અર્પણ કરી હતી. ગરીબ અને જરૂરતમંદ મહિલાઓ પણ દીપાવલી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે, દીપાવલી પર્વ મનાવી શકે તેવા હેતુ સાથે સંસ્થા દ્વારા 2000 મહિલાઓને સાડીઓ વિતરણ થઈ રહી છે. ભાનુશાલી નગર પાછળ આવેલા રઘુવંશી નગર વિસ્તારમાં વિતરણ વ્યવસ્થા માનવજ્યોતના પ્રબોધ મુનવર, આનંદરાય સોની, કનૈયાલાલ અબોટી તેમજ રઘુવંશીનગર મહિલા મંડળના માલાબેન જોશી, સરલાબેન ગોસ્વામી, કંચનબેન ગોર, સેજલબા ઝાલા, ઝંખનાબા પરમારે સંભાળી હતી.
સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પલારા કચ્છ દ્વારા અત્યારે દીપાવલી પર્વ નિમિત્તે જુદા જુદા વિસ્તારોમાં શ્રમજીવિત જે મહિલાઓ છે, ભૂંગા, ઝૂંપડા, કાચા મકાનો મળે છે અને જે જરૂરિયાતમંદ મહિલાઓ છે એમને નવી સાડી વિતરણ કરવાનું અમારું કાર્ય ચાલુ છે. આમાં અમને દાતા વોરા કીર્તિભાઈ ભાઈચંદ પરિવાર, સમર્પણ પરિવાર ભુજનો સહયોગ મળ્યો છે, જેના કારણે અત્યારે ભુજના જુદા જુદા વિસ્તારોમાં અમે લોકો દરરોજ છેલ્લા 10 દિવસથી સાડી વિતરણ કરી રહ્યા છીએ. અમારો એક માત્ર ઉદ્દેશ છે કે જે જરૂરતમંદ મહિલાઓ છે, જે શ્રમજીવી છે, ભૂંગા ઝૂંપડામાં રહે છે, આવી મહિલાઓ પણ દિવાળી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે, ખુશીથી દિવાળી પર્વ આનંદ ઉલ્લાસપૂર્વક માણી શકે એવા હેતુ સાથે આજે છેલ્લા 10 દિવસથી આ સાડી વિતરણ કાર્ય ચાલુ છે. એમાં અમને ભુજના ઘણા બધા લોકોનો સાથ અને સહકાર મળે છે. નવી નવી સાડી અમને આપી છે અને અમે લોકો આ સાડીઓ જરૂરતમંદ બહેનો સુધી પહોંચાડી રહ્યા છીએ, જેના કારણે આ બધી બહેનો દિવાળી આનંદ અને ઉત્સાહપૂર્વક માણી શકશે.